નમસ્કાર મિત્રો, હું શ્રી AJ Sheikh. આપણે બધાને જે મતદાનનો જે અધિકાર મળેલો છે, મતદાન કરવાનો આપણો જે મૂળભૂત અધિકાર જે છે, આપણે બધા જાણીએ છીએ કે આપણો દેશ લોકશાહી દેશ છે અને એ લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા, લોકોથી ચાલતું શાસન. અને આ લોકશાહીની જે મોટી પ્રક્રિયા જે છે એ છે ચૂંટણી. અને એ ચૂંટણી પ્રક્રિયામાં સૌથી મહત્ત્વનો જે પાયો જે છે એ આપણને મળતો નાગરિક તરીકે મતદાનનો અધિકાર. તો મતદાન જે છે એ આપણો લોકતંત્રનો પાયો છે. પરંતુ આપણે બધા, આપણા ઘણા બધા લોકો 100% મતદાન કરતા નથી. આપણા દેશના સાચા ભવિષ્યના ઘડતર માટે, ભાવિ માટે, દેશના વિકાસ માટે જ્યાં સુધી આપણે 100% ભાગીદારી નહીં આપીએ, આપણા અમૂલ્ય મત દ્વારા, મહત્ત્વના મત દ્વારા, મૂલ્યવાન મત દ્વારા જ્યાં સુધી આપણે 100% હિસ્સેદાર નહીં થઈએ, ભાગીદારી નહીં થઈએ, તો કેમ દેશનું સાચું ઘડતર થશે? તો પ્રશ્ન એ થાય છે કે હજી ઘણા લોકો મતદાન કરવા જતા નથી. આ મત દ્વારા જ દેશનું ભવિષ્ય જે છે એ આપણે ઘડી શકીએ છીએ. સારા પ્રતિનિધિત્વને આપણા મતદાન કરવા પહેલાંની જે વર્તણૂક જે છે, મતદાન અંગેની જે વર્તણૂક જે છે, કોને પસંદ કરવું, કોને નેતૃત્વ આપવું, તો એ વર્તણૂકના આધારે આપણે આપણા ભાવિ માટે, ભવિષ્ય માટે, સમગ્ર દેશના ઘડતર માટે, વિકાસ માટે આ મત દ્વારા જ આપણે ભાવિ ઘડી શકીએ છીએ, વિકાસ નક્કી કરી શકીએ છીએ. તો આવો આપણો અમૂલ્ય મત ઘણા લોકો નથી આપતા, ઘણા લોકો મતદાન કરવા નથી જતા. એનું કારણ એ પણ છે કે વૃદ્ધો જે છે, સગર્ભા સ્ત્રીઓ છે, અપંગો જે છે, અશક્તો જે છે, એ મતદાન કરવા જઈ શકતા નથી. પરંતુ આ વખતે ચૂંટણી પંચ દ્વારા આ બધી વ્યવસ્થા કરેલી છે. ખાસ કરીને મતદાન મથક ઉપર પીવાના પાણીની, વીજળીની, છાંયડો, શૌચાલય, રેમ્પ, વ્હીલચેર તથા દિવ્યાંગ મતદારો, વરિષ્ઠ મતદારો, બીમાર કે અશક્ત મતદારો, સગર્ભા મહિલા મતદારો માટે પણ ચૂંટણી પંચે વિશિષ્ટ સુવિધાઓ ઊભી કરેલી છે. તો હું પણ સંકલ્પ લઉં અથવા આપણે બધા ભેગા મળીને સંકલ્પ લઈએ કે આવો આપણો અમૂલ્ય મત જે છે, મૂલ્યવાન મત જે છે, એ 100% આપણે આપવા જઈએ અને આપણા ભારતના ભાવિ માટે, ઘડતર માટે ભાગીદાર બનીએ. જય હિન્દ, જય ભારત.